જય શ્રી કૃષ્ણ, હું છું વૈશાલી સોની, વૈશુસ કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ચણાના લોટની ઝીણી સેવ. ચણાના લોટની સેવ બનાવવા માટે આપણે ચણાનો લોટ લઈશું, જે આપણે ઘરે હોય છે રેગ્યુલર. થોડી થોડી હળદર, થોડી હિંગ અને સ્વાદ મુજબ મીઠું અને પાણી. આપણે બનાવીશું, એનો લોટ તૈયાર કરીશું. આપણે એમાં હવે હિંગ નાખી દઈશું, ચપટી હળદર નાખીશું અને મીઠું નાખીશું સ્વાદ મુજબ. હવે આમાં આપણે એક ચમચી જેટલું તેલ નાખીશું, એટલે આપણી સેવ એકદમ સોફ્ટ અને સરસ બને. તળવા માટે તેલ ગરમ કરવા મૂકી દઈશું. ગેસને બધું તેલ ગરમ થવા મૂકી દઈશું એક સાઈડ, અને એક સાઈડ લોટ બાંધવા લઈ લઈશું, એનો લોટ બનાવવા. હવે આપણે આને બધું મિક્સ કરશું અને પછી આમાં થોડું થોડું પાણી એડ કરતા જશું અને આવી રીતે એનો સેવ માટેનો લોટ તૈયાર કરીશું. જો હજી આપણે પાણીની જરૂર રહેશે, આપણે આમાં પાણી આવી રીતે થોડું થોડું એડ કરતા જશું અને એનો લોટ તૈયાર. હવે જો આપણે એમાં પાણી એડ કરતા ગયા અને આવો લોટ એનો તૈયાર કર્યો સેવ માટેનો. જો આ લોટ રેડી છે આપણો સેવ માટેનો. હા, આવો એક આ સંચો લઈશું. આપણે સેવ બનાવવા માટે આ સંચો લઈશું, એને ખોલી નાખીશું અને એમાં એમાં આપણે આવી આ ઝીણી જારી લઈશું, આવી ઝીણી જારી, અને એમાં હવે બધે અહીંયા અંદર બધે તેલ લગાવી દઈશું. બધે તેલ લગાવી દઈશું અને જારી પર પણ આપણે તેલ લગાવી દઈશું, રાખી દઈશું. એને આમાં સંચામાં ભરીશું આવી રીતે સેવ માટે. હવે આપણો સંચો પૂરો ભરાઈ ગયો છે. રાખી અને આમ બંધ કરી દઈશું.
ચેક કરીશું એમાં આવી રીતે કે તેલ આપણું આવ્યું છે કે નહીં. આપણું તેલ આવી ગયું છે. હવે આપણે એને તળવા માટે રેડી છે અને સેવ માટે આપણે એને ફૂલ તાપ ઉપર પણ સેવ કરીશું. ફૂલ તાપ ઉપર એને તળવાની છે. જો હવે આપણે આને આવી રીતે ફેરવતા જઈશું સંચાને અને સેવ પાડી દઈશું. જો કેટલું સરળ છે ને મિત્રો. હવે આપણે એને આવી રીતે ઉલટાવી દઈશું. જો કેવી સરસ બનીને એકદમ બજાર જેવી સેવ ઝટપટ તૈયાર થઈ ગઈ છે ને. આપણે બીજી વાર બધી સેવ આવી રીતે કરીને પાડી લઈશું. જો આપણે એને એકવાર ચડી જાય એવું લાગે પછી જ આપણે એને ઉલટાવવાની છે. તમને મિત્રો ખ્યાલ ના આવે કે તળી ગઈ તો જો આને આપણે આમ આમ ઝરો મારશું, એને આપણે આમ આમ ઝરો મારશું એટલે અવાજ આવે છે, એ બોલે છે અવાજ, એ એને તળાઈ ગયાનો અવાજ છે. એટલે આપણી સેવ રેડી છે. આપણે એને પણ લઈ લઈશું. તૈયાર છે આપણી સેવ.